જય દ્વારકાધીશ. નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે. ચાલો એક ગામડાની વાત માંડીએ. ઘરમાં ન હોય તો પાડોશીઓ પાસેથી લઈ આવતી. પધારેલી અતિથિને માં ખૂબ જ સ્નેહથી સાચવતી. એ સમયમાં ક્યાં ફોન હતા કે મહેમાન આવતા પહેલાં જાણ કરે. એને આવવાની કોઈ તિથિ ન હોય એટલે જ મહેમાનને બીજા શબ્દમાં અતિથિ કહેતા હશે. ગામડામાં રહેતા માણસ ઘરે બધી સુવિધા હતી નહીં. દળવા પણ બહાર જવાનું હોય, દુજાણું ન હોય તો જ્યાં દુજાણું હોય ત્યાંથી દૂધ દનિયું બંધાવેલું હોય. ઘણી વખત તો સાત સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ સર્જાય. આવા સમયે કોઈ મહેમાન આવી જાય અથવા તો કુટુંબમાં કોઈને ત્યાં સારો માઠો પ્રસંગ હોય અને વધારે માણસો રોકાય તો કુટુંબના તમામ માણસો ત્યાંથી એક બે મહેમાન પોતાને ત્યાં લઈ જતા, જેથી જેના ઘરે પ્રસંગ હોય એના પ્રસંગ પણ સચવાઈ જાય અને વ્યવસ્થા પણ થઈ જાય. આવા સમયે આપણા બાપુ પોતાની સાથે બે ત્રણ મહેમાન લાવે તો આપણી માં કોઈને ખબર ન પડે એમ મહેમાનોને સાચવી લેતી. ઘરમાં ભલે મુઠ્ઠી જાર ન હોય પણ આવનાર મહેમાનને ખબર ન પડે એમ પાડોશમાંથી ઊંચીની વસ્તુ લાવીને રસોઈ તૈયાર કરીને મહેમાનોને પીરસતી, ખૂબ સ્નેહથી જમાડતી. મહેમાન સાથે આપણા બાપુને પણ જમવા બેસવું પડે. બાપુને સ્થિતિની ખબર હોય એટલે એ પોતાના ભાણામાં વસ્તુ ઓછી લે. પોતાની તાંસળીનું દૂધ મહેમાનની તાંસળીમાં રેડે અને રેડતી વખતે બોલે કે હું રાત્રે દૂધ નથી ખાતો, જેથી મહેમાનોને પણ ખબર ન પડે. મહેમાન, બાપુ અને આપણે જમી લઈએ પછી વધે તો ખાવા બે માં ખાવા બેસતી, બાકી માં આખી રાત ભૂખી સૂઈ જતી. આ કોઈ ફાંકા કે ગપ્પાની વાત નહીં માનતા, આ ગામડાની ખાનદાની છે. આ આપણા વડીલોના સંસ્કાર છે અને આ વાત ઉપર થોડી પણ શંકા જાય તો કોઈ વયોવૃદ્ધ વડીલ પાસે જઈને એના પગ પાસે બેસી આ લેખ વાંચી સંભળાવજો અને પછી આ વાત ખોટી કહી તો લખવાનું બંધ. આવું બધું આપણી જૂનવાણી વાતોમાંથી આપણને શીખવા મળે છે, એટલે જ આ બધું નોંધવું રહ્યું. જય દ્વારકાધીશ.